નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે બધા જ મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે હવે પછીના તમામ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી અને તમામ આવનાર વિડીયોના નવા નોટિફિકેશન ઝડપથી તમે મેળવી શકો છો. ચાલો આજે એક નવા મુદ્દા સાથે ફરીથી શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, વાત કરીએ, આગળ વધીએ ફરી આપણે ઘડિયાળની અંદર કે કાંટાનું પરિભ્રમણ. હવે કાંટાનું ગઈ વખતે આપણે છેલ્લે જે મુદ્દો લીધો તો એ બંને કાંટાઓ વચ્ચેનો ખૂણો અને કાંટાનું પરિભ્રમણ, આ વસ્તુ અલગ છે. પહેલા તો કાંટાનું પરિભ્રમણ એટલે શું? તો કે નાનો કાંટો અથવા તો મોટો કાંટો પોતાની જે મૂળ સ્થિતિ હતી એ સ્થિતિમાંથી કેટલો આગળ નીકળ્યો છે એને એનું પરિભ્રમણ કહેવામાં આવે છે. જેમ કે હું ફક્ત એક જ કાંટાની વાત કરું છું કે ચાલો નાનો કાંટો જે છે એ બાર પર છે, બરોબર જોઈજો, નાનો કાંટો બાર પર છે અને આ જ કાંટો જે છે એ ખસતો ખસતો જ્યારે એક પર આવે છે ત્યારે આ પોઝિશન તમને જોવા મળે છે. એટલે કે બાર પરથી કાંટો આવી ગયો એક પર, તો એ કેટલા અંશનું પરિભ્રમણ એને કર્યું કહેવાય? તો તમે જાણો છો કે આને કમ્પ્લીટ એક કલાક જે છે એ એનો સમયગાળો છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે એક કલાક જે છે એ ખસ્યો છે, તો એક કલાકની અંદર આપણે અગાઉના પોઈન્ટમાં શીખી ગયા કે આ ભાગ કેટલો હોય, ત્રીસનો. આ પ્રત્યેક એક કલાક જે છે એ ત્રીસના ખૂણાની બનેલી છે, દરેક ત્રીસ. તો અહીંયા એક કલાકની અંદર ત્રીસ જેટલો ખૂણો બનાવે. આ એનું એક પરિભ્રમણનું એક પ્રમાણિત માપ મળ્યું કે જ્યારે કલાક કાંટો રહ્યો ને એક કલાક જેટલો જ્યારે ખસતો હોય છે ત્યારે ત્રીસના ખૂણા જેટલું માપ રચતો હોય છે. આવી જ રીતે મિનિટ કાંટાની ઘટના જોવા મળશે કે માનો કે આપણે એક મિનિટ કાંટાનું ઉદાહરણ લઈએ તો હું અહીંયા દોરું છું એ મિનિટ કાંટો દોરું છું કે માનો કે મિનિટ કાંટો જે છે ને માનો કે અહીંયા હતો, બરાબર, મોટો કાંટો જે છે મિનિટ કાંટો એ બાર પર હતો. હવે એ મિનિટ કાંટો જે છે ને એ ખસતો ખસતો અહીંયા એક પર કમ્પ્લીટ પહોંચી ગયો છે. એટલે કે મિનિટ કાંટો પહેલા અહીંયા બાર પર હતો, હવે ખસીને એક પર આવી ગયો છે. તો અહીંયા મિનિટ કાંટાની વાત છે, એટલે મિનિટ કાંટા માટે આ અંતર કેટલું ગણાય છે? તો કે પાંચ મિનિટનું ગણાય છે. એ જે અંતર છે એને પાંચ મિનિટનો સમય કહેવામાં આવતો હોય છે. તો એ પાંચ મિનિટમાં કેટલું પરિભ્રમણ કર્યો? તો તમે જાણો છો કે આપણો જે પ્રમાણિત એક કટકો છે એક કટકા જેટલું પરિભ્રમણ કરે છે, તો એ ત્રીસનું માપ દર્શાવે છે. તો આના દ્વારા તમારા બે મૂળભૂત પ્રમાણિત વસ્તુઓ નક્કી થાય. ગમે ત્યારે કાંઈ પણ વસ્તુ ભૂલી જાઓ તો આ બે વસ્તુ તમને સરળતાથી યાદ રહી જશે કે એક કલાકની અંદર જે નાનો કાંટો છે ને એ તરીનો જ ખૂણો બનાવે છે, બરાબર, અને પાંચ મિનિટની અંદર જે મોટો કાંટો છે એ ત્રીસનો ખૂણો બનાવે છે. આ એક પ્રમાણિત માપ મળ્યા. દાખલા ગણવા માટે અહીંથી પણ શરૂઆત તમે કરી શકો છો, પણ આના કરતાં ટૂંકમાં આપણે યાદ રાખીએ તો એના માટે આપણે કલાક માટે અને મિનિટ માટે બંને માટે એક માપ યાદ રાખીશું. એને બંનેને આપણે ખાલી મિનિટ સ્વરૂપની અંદર લખી નાખવાના છે, જેથી કરીને દાખલાની અંદર આપણને ખૂબ ઝડપ રહેશે. બંનેને મિનિટ સ્વરૂપે લખી નાખીએ છીએ. તો તમે જાણો છો કે એક કલાક છે એને કદાચ હું અહીંયા સાઠ મિનિટ કહું તો પણ વાંધો નથી. તો અહીંયા સાઠ મિનિટ જે છે એ સાઠ મિનિટની અંદર ત્રીસ જેટલું ખસે છે. પણ કોણ? તો કે કલાક કાંટો, બરાબર? અને આ જે વાત છે એ મિનિટ કાંટાની વાત છે. ફરી યાદ રાખજો, ફરી ધ્યાનથી જોઈ લેજો. કલાક કાંટા માટે કેવી ઘટના બને છે? તો કે સાઠ મિનિટ જ્યારે પૂરી થાય ત્યારે ખરેખર એક કલાક કહેવાય, ત્યારે એ ત્રીસ જેટલું ખસતો હોય છે. તો આના પરથી આપણે એક જ મિનિટનું ખાલી કહી શકીએ કે એક મિનિટની અંદર કલાક કાંટો જે છે એ કેટલો થશે? તો તમે જાણો છો કે સાઠે ત્રીસ હોય તો એક એ કેટલું થશે? આપણે સાદી તિરાસીથી જોઈશું તો આપણને મળશે એ ઝીરો પોઈન્ટ પાંચ જેટલું માપ મળશે. એવી રીતે પાંચ મિનિટની અંદર જો એ ત્રીસનો ખૂણો બનાવતો હોય તો એક મિનિટની અંદર, આ એક મિનિટ આપણે એટલા માટે લઈએ છીએ કે આપણને ગણવામાં બહુ ખૂબ સરળતાઓ રહેશે. તો એક મિનિટની અંદર કેટલું બનશે? તો પાંચ મિનિટે ત્રીસ થતું હોય તો એક મિનિટે થશે અહીંયા તમારે છ છ અંશનો ખૂણો બનશે. બધી વસ્તુઓ જવા દો, આ સમજણને સમજૂતી માટે હતી. ના ખબર પડે તો ફરી એક વખત વિડીયોને પાછળ જઈ અને એક વખત ફરી ચેક કરશો. હવે તમામ વસ્તુ જવા દઈએ, ફક્ત આ એક વસ્તુ જે છે એ આપણે યાદ રાખશું ખાસ, કે કલાક કાંટાની જ્યારે વાત હોય, કલાક કાંટાનું પરિભ્રમણની વાત હોય, તો કલાક કાંટો છે એ એક મિનિટમાં ઝીરો પાંચ જેટલો ખસે છે. અને જો મિનિટ કાંટાની ખસવાની વાત હોય તો મિનિટ કાંટો એક મિનિટની અંદર છ ડિગ્રી જેટલો ખસતો હોય છે, એટલે કે પરિભ્રમણ કરતો હોય છે. આના આધાર પર આપણે કોઈ પણ પ્રકારનો દાખલો પરિભ્રમણનો છે એ ઝડપથી આપણે ગણી શકવાના છે. માનો કે આપણે ઉદાહરણ જોઈએ કે એક ઉદાહરણ છે બાર ને વીસ મિનિટ, એક ઉદાહરણ છે એક ને ચાલીસ મિનિટ અને ત્રણ ને અઢાર મિનિટ. હવે પરીક્ષામાં આપણને કયા પ્રકારે પ્રશ્ન પૂછે છે તો એનું બંધારણ પહેલા જોઈ લઈએ કે બાર ને વીસ મિનિટ વાગ્યે મિનિટ કાંટાએ કેટલું પરિભ્રમણ કરેલ હશે. જો મિત્રો ખાસ એક ધ્યાન રાખજો, પ્રશ્ન બે પ્રકારનો બનવાનો છે, એક મિનિટ કાંટાવાળો અને એક કલાક કાંટાવાળો. હવે તમને કયા પ્રકારનો પૂછેલો છે એ મહત્વનું છે. તો અહીં મિનિટ કાંટાની વાત છે, મિનિટ કાંટાનું પરિભ્રમણ પૂછેલું છે. મિનિટ કાંટાનું પરિભ્રમણ પણ એકદમ સરળ છે અને કલાક કાંટાનું કદાચ અહીંયા આપણને કે આ જ દાખલાની અંદર અહીંયા કલાક લગાડી દે એટલે દાખલો બદલાઈ જશે. તો જોઈએ આપણે, તો અહીંયા વાત કેટલી છે? ફક્ત વીસ મિનિટની વાત છે. એટલે આમ સમજીએ ને તો બાર ને વીસ એટલે કે બાર વાગ્યેથી મોટો કાંટો જે છે એ ઉપડે છે અને બાર વાગ્યાથી ચાલતો ચાલતો, માનો કે એક આપણે અહીંયા કણે નાનકડું ચિત્ર દ્વારા પણ એકવાર પહેલા સમજી લઈએ કે મોટો કાંટો અહીંયા બાર વાગ્યે હતો પહેલા, બરાબર? ત્યાંથી ચાલુ થતા થતા એ બાર ને વીસે પહોંચ્યો છે, એટલે વીસ આપણે અહીંયા વીસ મિનિટ પૂરી થાય છે, એટલે આ કેટલું ખસ્યો? તમારી પાસે બે રસ્તા છે. એક તો રસ્તો એ કે જ્યારે કાંટાઓ વચ્ચેનો ખૂણો જ્યારે હું તમને સમજાવતો હતો ત્યારે આ ભાગનો ખૂણો ખરેખર કેટલો હોય એ ખ્યાલ આવી જવો જોઈએ કે આ ભાગનો ખૂણો જે છે ને એ આની અંદર ચાર વખત ચાર કલાક આવે છે, ત્રીસ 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 અને ત્રીસ. અહીંયા જોઈ શકો છો કે એક, બે, ત્રણ અને આ ચાર, તો આ ચાર ભાગ છે. એટલે એમ પણ જવાબ તમને ખબર છે કે ચાર તેરીને બાર, એકસો ને વીસનો અહીંયા ખૂણો થશે. પરંતુ ચાલો આપણે જરાક જોઈએ કે વીસ મિનિટ માટેની વાત છે તો આપણે જાણીએ છીએ કે એક મિનિટની અંદર કાંટો કેટલો ખસે? તો કે છ જેટલો.
એક મિનિટમાં છ જેટલો ખસે, અથવા તો પાંચ મિનિટમાં ત્રીસ જેટલો, એમ પણ ચાલે, એમ પણ કોઈ વાંધો નથી. એક મિનિટમાં છ જેટલો ખસે તો આપણને પૂછેલું છે વીસ મિનિટમાં કેટલો ખસે, આમ પૂછેલું છે, બરાબર? હવે તમે કહેશો કે તિરાસી આવી, તિરાસીની કોઈ આમાં જરૂર નથી, એકદમ સરળ રીતે પણ તમે જાણી શકો છો કે અહીંયા તિરાસી જેવું સ્વરૂપ જ્યારે બને છે ત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે એકડાને તમે છ વડે ગુણો તો છ બને છે, એકને છ વડે ગુણો તો છ બને છે. એવી જ રીતે અહીંયા પણ વીસને છ વડે ગુણો તો જે બનતું હોય એ તમારો જવાબ હોય, એટલે કે છ દુને બાર, એકસો ને વીસ. એટલે સાચો જવાબ આપણો આવે છે એકસો ને વીસ જવાબ આવે છે. આમ ના ફાવે, બધું ભૂલી ગયું, નથી સમજાણું, તો સરળ રીતે આપણે તિરાસી તો જાણીએ જ છીએ, બરાબર? તો કે એક મિનિટમાં છ નો ખૂણો બને તો વીસ મિનિટમાં કેટલો બને? તો કે વીસ ગુણ્યા છ છેદમાં એક જેટલો. એના એ જ વસ્તુ થઈ ગઈ, છ દુને બાર, એકસો ને વીસ. તો આમ પણ તમે કહી શકો છો. અને સાદી રીતે પણ જાણો જ છો અહીંયા તો તમે ચોખ્ખા જ તે કે અહીંયા તમે કમ્પ્લીટ જ છે ભાગ, ચાર કલાક છે, ચાર કલાક એટલે કે ત્રીસ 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 ત્રીસ, ચાર વખત ત્રીસ મૂકો તો થઈ જશે. ચાલો બીજું ઉદાહરણ જોઈએ જરાક. ચાલીસ મિનિટની વાત છે, વાત કોની છે? મિનિટ કાંટાની. એક અને ચાલીસે મિનિટ કાંટો કેટલું ખસેલો હશે? તો કે ચાલીસ મિનિટનો પ્રશ્ન છે, તો આપણે જરાક જોઈએ કે આપણે એક વસ્તુ જાણીએ છીએ કે એક મિનિટમાં છ જેટલું ખસે, બરાબર? ફરી યાદ અપાવું છું, મિનિટ કાંટા માટે સ્ટાન્ડર્ડ માપ કયું છે? તો કે એક મિનિટની અંદર મિનિટ કાંટો છ ડિગ્રી ખસતો હોય છે. આપણને ચાલીસ ચાલીસ મિનિટ સુધી ખસવાની વાત કીધી છે, તો ચાલીસ મિનિટમાં કેટલું ખસે? તો પહેલા મોઢે કહી દઉં કે એકડાને છ વડે ગુણો તો છ બન્યા હોય, તો ચાલીસને છ વડે ગુણો તો શું બનશે? તો છ ચોકને ચોવીસ, બસો ને ચાલીસ જવાબ આવશે. પરંતુ ના સમજાય તો ત્રિરાશિ મુજબ ચાલીસ ગુણ્યા છ છેદમાં એક, આ બેનો ગુણાકાર થશે, એક છે એ નીચે જશે, એટલે અહીંયા છ ચોકને ચોવીસ એટલે કે બસો ને ચાલીસ અંશનું પરિભ્રમણ કરેલું હશે. એ જ રીતે માનો કે આપણે એક ઉદાહરણ જોઈએ કે ત્રણ વાગ્યે અઢાર મિનિટે મોટો કાંટો છે એ કેટલું પરિભ્રમણ કરતો હશે. તો અહીંયા આપણે સરળ રીતે જાણીએ છીએ કે ભાઈ એક મિનિટની અંદર એ છ ડિગ્રી જેટલું ખસે છે એક મિનિટની અંદર. તો આપણી પાસે અઢાર મિનિટનો પ્રશ્ન આપણો છે કે અઢાર મિનિટમાં એ મિનિટ કાંટો જે છે એ કેટલું ખસ્યો હશે. તો અહીંયા અઢાર ગુણ્યા છ કરશો એટલે આવી જશે. ન ખ્યાલ આવે તો આ બંનેનો ગુણાકાર અઢાર ગુણ્યા છ છેદમાં એક, એટલે કે આને ચોકડી ગુણાકાર આપણે કહીએ છીએ. તો અઢાર ગુણ્યા છ, અઢાર છ કરશો એટલે એકસો ને આઠ તમને મળી જશે, એકસો ને આઠ અંશ જેટલો ખસેલો હશે. તો આનો અર્થ એવો થયો કે આપણને એવું પૂછે છે કે બાર ને વીસ વાગે મિનિટ કાંટો જે છે એ કેટલું પરિભ્રમણ કરે? તો કે એકસો ને વીસ એકસો ને વીસ ડિગ્રી જેટલું કરશે. એક ને ચાલીસ વાગ્યે મિનિટ કાંટો કેટલું ખસ્યો હોય? તો કે મિનિટ કાંટો બસો ને ચાલીસ ડિગ્રી જેટલો આગળ નીકળી ગયો હશે. અને ત્રણ અને અઢાર મિનિટ જ્યારે થાય ત્યારે મિનિટ કાંટો જે છે એ અઢાર મિનિટની અંદર કેટલું ખસ્યો હશે? તો કે એકસો ને આઠ જેટલું ખસેલું હશે. મિત્રો કલાક માટે પણ આ જ રીતે છે. માનો કે આ ઉદાહરણ આપણે જરાક જોઈ લઈએ કે આ પ્રશ્ન છે કે ચાર ને દસ વાગ્યે કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું હશે? અહીં વાત બરોબર જોઈ લેજો, કોની છે? તો કે કલાક કાંટાની. આપણે જે મિનિટ કાંટાનું ગણ્યું હતું ને, આ બેમાં ફરક એટલો છે કે એનું જે સ્ટાન્ડર્ડ માપ છે ને કે કલાક કાંટો છે એ એક મિનિટમાં કેટલું ખસે અને મિનિટ કાંટો છે એ એક મિનિટમાં કેટલું ખસે, એ બંને આપણે અહીંયા આપણે અગવત સમજાવી દીધું છે કે આ કઈ રીતે આ બનેલા છે ને ક્યાંથી આનો જન્મ થયો છે, બરાબર? બે એકદમ સરળ છે, ખાલી બે આંકડા યાદ રાખવાના છે કે કલાક કાંટાની અંદર ઝીરો પોઈન્ટ પાંચ અને મિનિટ કાંટાની અંદર છ. બસ આ બે વસ્તુ હશે એટલે તમારું કોઈ પણ પ્રકારનો સમય જે છે એનું પરિભ્રમણ તમે ફટાફટ લાવી શકશો. ચાલો આની માટે આપણે ઝડપથી ચેક કરીએ છીએ કે ચાર ને દસ વાગ્યે કલાક કાંટો, બરાબર? વાત કોની છે? ફરી યાદ અપાવું છું, કલાક કાંટાની. જો શબ્દની માયાજાળ છે, કલાકના બદલે મિનિટ કાંટાનું ભ્રમણ લાવી નાખ્યું તો ખોટું, કલાક કાંટાની વાત છે. ઓકે ચાલો, તો કલાક કાંટા વિશે તમે શું જાણો છો? તો કે આપણે અગાઉ જાણીએ છીએ કે કલાક કાંટો છે ને એ એક મિનિટની અંદર એક મિનિટની અંદર કલાક કાંટો છે એ પોઈન્ટ પાંચ જેટલું ખસતો હોય છે, બરાબર? તો આપણી પાસે કેટલી વાત છે? તો કે આપણી પાસે દસ મિનિટનો મામલો છે અહીં આખો. તો કે દસ મિનિટની અંદર કલાક કાંટો છે એ કેટલું ખસ્યો છે એ આપણો પ્રશ્ન છે. હવે બે રસ્તા, તિરાસીની કોઈ જરૂર નથી, તિરાસી ના લાવો તો ચાલશે. ખાલી અવલોકન કરો કે આ ભાગમાંથી આ ભાગ જે રીતે બન્યો હોય એવી જ રીતે આ ભાગમાંથી આ ભાગ બનતો હોય સો ટકા, બરાબર? તો અહીંયા અવલોકન કરો તો અહીંયા એક છે, આ અડધો છે. જો બરોબર નિરખીને જોજો, આ એક છે, આ અડધો છે, એટલે કે આનું આ અડધું થયેલું છે, આનું એકનું અડધું ઝીરો પોઈન્ટ પાંચ થયેલું છે. તો અહીંયા અડધું જ થયેલું હોય તો જવાબ તો આપણો આવી ગયો પાંચ, બરાબર? આ જ વસ્તુ ન સમજાય તો આપણે તિરાસીની અંદર કરીએ કે ભાઈ આટલા એ આટલા તો આટલા એ કેટલા, તો આનું મૂળ સ્વરૂપ કઈ રીતે થાય? તો કે આ બેને ચોકડી ગુણાકાર, એટલે કે દસ ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ છેદમાં એક ઘડે એક, બરાબર? હવે આ પોઈન્ટને દૂર કરીએ છીએ આપણે, એટલે અહીંયા થઈ ગયા દસ, આ દસ દસ ઉડી ગયા, વધ્યું કેટલું? ફક્ત પાંચ વધ્યા, જે આપણો જવાબ હતો. તો આ પ્રકારે પણ તમે કરી શકો છો. એક બીજું કલાકવાળું ઝડપથી ઉદાહરણ જોઈ લઈએ આપણે. અહીંયા એક બીજું ઉદાહરણ આપેલું છે કે બાર વાગેલા છે અને બાર મિનિટ થયેલી છે, તો એ દરમિયાન કલાક કાંટો છે એ કેટલું ખસ્યો હશે? બાર ને બાર મિનિટે કલાક કાંટો કેટલો ખસેલો છે? તો ચાલો આપણે ચેક કરીએ. ફરિયાદ અપાવું છું, વાત કોની છે? કલાક કાંટો કેટલો ખસેલો છે, બરાબર? તો આપણી પાસે એક માપ સ્ટાન્ડર્ડ જે છે એ આપણે યાદ રખાવેલું છે કે આપણી પાસે એક માપ છે કે એક મિનિટની અંદર કલાક કાંટો જે છે એ કેટલું ખસે છે, તો કે ઝીરો પોઈન્ટ પાંચ જેટલું ખસે છે, બરાબર? તો આપણી પાસે બાર મિનિટનો સમય જતો રહ્યો છે, તો બાર મિનિટની અંદર એ કેટલું ખસતો હોય? એકડાના અડધા કરો તો ઝીરો પોઈન્ટ પાંચ થયેલા છે, તો બારના અડધા કરવાથી આ જવાબ આવી જતો હોય, બરાબર? એટલે કે બારના અડધા કેટલા થાય? છ. અને જો આ રીતે ના ખ્યાલ આવતો હોય તો ત્રિરાશિ તો આપણી પાસે છે જ તે, એટલે કે બાર ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ અને છેદમાં એકના એક. અહીંયા પોઈન્ટ તમે દૂર કરો છો તો અહીંયા દસ બની જશે, બાર પંચું સાઠ, છેદમાં દસ. તો વળી પાછો મૂળ જવાબ આપણો છ જે છે એ તો પણ આવી જ જશે આરામથી. તો પરિભ્રમણ માટે ફક્ત એક જ વસ્તુ મગજની અંદર તમારે રાખવાની રહેશે ખાસ કરીને કે કલાક કાંટાનું પરિભ્રમણ જો માગે તો કલાક કાંટાનું મૂળભૂત માપ જે છે એ એક મિનિટમાં ઝીરો પોઈન્ટ પાંચ જેટલું ખસે છે, અને જો મિનિટ કાંટાનું પરિભ્રમણ આપણી પાસે માગવામાં આવે છે તો મિનિટ કાંટો છે એ પણ એક જ મિનિટની અંદર છ ડિગ્રી જેટલું ખસે છે. બંનેના માપ મેં પ્રમાણિત એક એક મિનિટના જ રાખ્યા છે. ચાલો હવે મિત્રો આગળ જોઈએ જરા. આપણે આની પહેલા શીખ્યા કે કોઈ પણ પ્રકારના વાગેલા હોય, એટલે કે સવા બાર હોય, દોઢ વાગેલો હોય, અઢી વાગેલો હોય, બે ને પાંત્રીસ થઈ હોય, ત્રણ ને પચાસ થઈ હોય, ત્યારે કલાક કાંટો અથવા મિનિટ કાંટો બેમાંથી કોઈ પણ કેટલું પરિભ્રમણ કરતો હોય એના દાખલા જોયા હતા. પણ આ રકમમાં તમને કેવું લાગે છે જરાક જુઓ તો એકદમ સરળ જ છે આ પણ રકમ. પણ પૂછે ઘણા લોકો આ પ્રકારે પણ ઘણી વખત પરીક્ષાઓમાં પૂછતા હોય છે કે બે ને દસ થી બે ને પચાસ દરમિયાન મિનિટ કાંટો, બરાબર, એટલે કે આ સમયગાળાની વાત કરે છે. આ સમયગાળા દરમિયાન મિનિટ કાંટો જે છે તે કેટલું પરિભ્રમણ કરે. અહીં જે બે ને દસ થી બે ને પચાસનો જે સમયગાળો આપણને આપવામાં આવેલો છે, આ સમયગાળા પર એક નજર કરશું આપણે તો જોઈએ આપણે તો આપણે બે દસ થી વાત કરે છે એ બે ને પચાસ સુધીની વાત કરે છે. તો ખરેખર બે દસ થી બે પચાસ એટલે કેટલી મિનિટની વાત થઈ? તો અહીંયા તમે સાદું સિમ્પલ જાણી શકો છો કે પચાસમાંથી દસ તમે કાઢી નાખો એટલે કે ચાલીસ મિનિટનો મામલો છે. અહીંયા આખે આખો ચાલીસ મિનિટની વાત છે. કેમ કે બે દસ થી બે પચાસ એટલે ચાલીસ મિનિટ, બરાબર? એટલે ચાલીસ મિનિટનું પરિભ્રમણ માંગ્યું છે અને આ પરિભ્રમણ જે છે એ મિનિટનું પણ હોઈ શકે છે અને આ પરિભ્રમણ કલાક કાંટા માટે પણ માગી શકે છે. ગમે તેના માટે માગે. આપણી પાસે શરૂઆતથી જ આપણે બે વસ્તુ જે છે એને તમને યાદ રખાવેલી છે કે કલાક માટે ઝીરો પોઈન્ટ પાંચ જેટલું ખસે અને મિનિટ માટે છ ડિગ્રી ખસે. તો ચાલો જોઈએ. તો આ જે રકમ છે એ ફક્ત એવું કહેવા માંગે છે કે ચાલીસ મિનિટની અંદર કેટલું પરિભ્રમણ મિનિટ કાંટો કરશે. તો આપણે ચાલીસ મિનિટ માટે સમય જોઈએ. ચાલો, તો ચાલીસ મિનિટ માટે આપણે એક જાણીએ છીએ કે એક મિનિટની અંદર વાત કોની છે? મિનિટ કાંટાની. તો એક મિનિટની અંદર છ ડિગ્રી જેટલો મિનિટ કાંટો ખસતો હોય છે. તો આપણને ચાલીસ મિનિટનું અહીંયા પૂછેલું છે. તો ચાલીસ મિનિટમાં કેટલું ખસે? મોઢે કેવું હોય તો એકને છ વડે ગુણેલા છે એટલે છ બનેલા છે. તો ચાલીસને છ વડે ગુણી નાખો, છ ચોકને ચોવીસ, બસો ને ચાલીસ છે એ સીધો જવાબ તમે કહી શકો છો. ખબર ના પડે તો વળી પાછું ચાલીસ ગુણ્યા છ છેદમાં એક, આ તો ખરું જ, પણ ઘટના તો એ જ થવાની છે. છ ચોક છ ચોક ચોવીસ અને શૂન્ય, વળી પાછા ત્યાં જઈને ભેગા થઈ જશું, બરાબર? તો ઘણી વખત આ પ્રકારે પણ પૂછી શકે છે. તો આમાં કાંઈ અઘરું નથી હોતું. આ જે સમયગાળો આપે છે ને, એ સમયગાળા કેટલા મિનિટનો છે ને એ ખાલી મોઢે તમારે બેની બાદબાકી કરશો કે પચાસમાંથી દસ મિનિટ કાઢો એટલે પચાસ મિનિટમાં દસ મિનિટ ગઈ એટલે ચાલીસ મિનિટનો ગેપ છે, અહીંયા ચાલીસ મિનિટનો સમયગાળો છે. તો આ ચાલીસ મિનિટનું પરિભ્રમણ લાવવાનું છે. એ કાં તો મિનિટ કાંટાનું હોઈ શકે અને કાં તો એ કલાક કાંટાનું હોઈ શકે. બંને જે છે એની નજર જે છે એ આની પર રાખવાની છે આપણે. આવી જ રીતે આ ઉદાહરણને પણ ઝડપ ઝડપથી આપણે ચેક કરી લઈએ કે અહીંયા પાંચ ને પંદર વાગ્યાથી પાંચ ને તેત્રીસ વાગે એ સમયગાળા દરમિયાન મિનિટ કાંટો કેટલું ખસેલો હશે. તો અહીંયા આપણે જોઈએ કે તેત્રીસ મિનિટમાંથી પંદર મિનિટ તમે કાઢો એટલે તેત્રીસમાંથી પંદર તમે બાદ કરશો એટલે તમને ખબર પડશે કે અઢાર મિનિટનો સમયગાળો છે, ખાલી અઢાર મિનિટ કાંટો ખસેલો છે, બરોબર? તો એ અઢાર મિનિટમાં ખસ્યો કેટલું? તો આપણે જાણીએ છીએ કે એક મિનિટની અંદર વાત કોની છે? મિનિટ કાંટાની. તો એક મિનિટની અંદર મિનિટ કાંટો જે છે એ છ ડિગ્રી જેટલો ખસતો હોય તો અઢાર મિનિટની અંદર એ જ મિનિટ કાંટો કેટલો ખસતો હોય? તો આને છ વડે ગુણેલું છે, આને છ વડે ગુણો તો અઢાર છ તમે કરશો તો એકસો ને આઠ, એ સીધો પણ જવાબ તમે કહી શકશો. તો સાવ ટૂંકમાં શું કરવાનું છે કે જે સમયગાળો છે ને એ સમયગાળાની અંદર કેટલો મિનિટની વાત છે, તો એની માટે એક જરાક મિનિટની બાદબાકી કરી નાખશો તો તમને એ સમયગાળો જે છે એ મળી જશે. બાકી મૂળભૂત માપ તો આપણી પાસે છે જ તે સ્ટાન્ડર્ડ કે એક મિનિટમાં આટલું ખસે તો પછી એને જે મિનિટ આપે એ આપે. ચાલીસ મિનિટમાં કેટલું ખસે, પચાસમાં કેટલું ખસે, પંચાવનમાં કેટલું ખસે, બધું જ આ રીતે આપણે લાવી શકીએ છીએ. એકદમ સરળ આ મુદ્દો છે. મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. આવા જ વીડિયો ફરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને વીડિયો જો તમને ખૂબ જ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી અને તમારા મિત્રો સુધી એને જરૂરથી શેર કરશો, જેથી એને પણ ગણિતનો લાભ મળી શકે. મળીએ ફરી એક નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.